છોકરી માટે મારી મમ્મી હંમેશા કે સાથે રહેશે અને સાથ આપીશ. તમે પણ બધા સપોર્ટ કરજો મારી છોકરીને અને મને. બધાનું સારું થાય, હું પણ એવી ભગવાનના પ્રાર્થના, બધા ખુશ રહે જિંદગીમાં, હું પણ સરસ રહું, મારી છોકરી. ચલો, બાય બાય, જય સ્વામિનારાયણ. હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathvaના નવા બ્લોગમાં સ્વાગત છે my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે. બધાને જય સ્વામિનારાયણ. બધા પોતાને ઘરે સરસ હશે. અને આજે કેટલા વાગ્યા અત્યારે? હા, 4 વાગ્યા. 4 વાગ્યા આજે હું બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. અને કેમ કે સવારની થોડી બહાર હતી, કામમાં હતી, બિઝી હતી, એટલે અત્યારે કેવું છે, હું ત્રિષા હોમવર્ક કરે છે અને હું તમારી જોડે વાતચીત કરું છું. આજે એનું કામ હતું, એનો ફોટો પડાવવાનો હતું, એટલે તે ફોટોગ્રાફર પાસે ગયા હતા, ફોટો સ્ટુડિયોમાં. અને પછી હા, બીજું પણ કામ હતું, તો પછી ત્યાં ગયા અને એનું કામ હતું, કેમ કે એનું છે ને કાલે મારે કામ છે સ્કૂલમાં, એનું ફોર્મ બોર્મ ભરવાનું છે ને, તો મારે એ બધું બહુ જરૂરી હતું. અને અત્યારે મારી પાસે કોઈ પુરાવા નહોતા, એટલે એ કામ કરવા માટે ગયા. હજુ પાછું 4 વાગે એવું હશે ને તો જવું પડશે મારે, એક જે કામ નથી થયું ને એના માટે, કેમ કે ઇમ્પોર્ટન્ટ છે. એકલું કેવું છે, બહુ દોડાદોડ કરવું પડે ક્યારેક. તો મારે હજુ એનું બીજું પણ કંઈક છે, હા, સ્કૂલમાં બધું અત્યાર સુધી મારે ખાતું ખોલાવવાનું છે એ પણ બાકી છે, પ્લસ આધાર કાર્ડનું તો થઈ ગયું છે એટલે વાંધો નહીં. રિવ્યુ ટાઈમ મળે એમ એમ બધું કર્યા કરું. ત્રિશુ, ત્રિષા, ત્રિશુ, જો એ નીચે ગતી રહી લાગે. હા, અહીંયા આય. એક વાત કહું, અહીંયા તો મારા ચાળા પાડે છે છોકરું. ભાઈ અજીબ છે મારે, એ બી નોટ જ છે. છોકરા કેવા હોય, હેરાન તંગ કરી મૂકે મને તો. શું કરવાનું, કંઈ નહીં, એ હોય તો કેવું માઇન્ડ એ આપણું ખુશ ખુશ રહે. આજે તો જમી કરી લીધું ને એટલે ઊંઘ ચડી છે બરોબરની. દેખો ગાઈસ, ત્રિષાને હું ક્યારની બૂમ પાડું છે, મારે વિડીયો પણ બંધ કર્યો પણ એ ના આવી. હવે મારે ફરીવાર ચાલુ કરવું પડ્યું. આજે એટલો વરસાદ પડે છે ને, તમને બહાર બતાવું. આજે સવારનો વરસાદ ચાલુ છે, બિલકુલ બંધ નહીં થયું વરસાદ, કેમ કે 2 દિવસની કંઈક એ છે ને, તો આજે તો સવારનો સ્ટાર્ટ થયો છે, હજુ સુધી પડે છે. હું બહાર ગઈ, વરસાદ હોય તો ઊંઘ બહુ ચડે. ત્રિશુ, અહીંયા તો ત્રિષા, મોબાઈલ આપીશ. હું જ્યાં સુધી ના જાઉં ને ત્યાં સુધી એ નહીં આવે. એ મને બૂમો પડાવશે પણ નહીં આવે. ચલો દોસ્તો, મેં ચલો પછી જાઉં બહાર. બહાર જવાનું છે પણ બહાર છે ને હું એક કેવું છે, મોબાઈલનો શૂટ નહીં કરતી બહાર. ચલો બીતા. કેટલો વરસાદ આજે સાંજનો ચાલુ છે, સાંજનો કઈ સવારનો. તો વરસાદ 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 છે. હા, હવે આ આવી ગયું છે દોસ્તો.
દેખો દોસ્તો.
આજે આખો દિવસ વરસાદ વરસાદ રહ્યો છે, કેમ કે એટલે ઊંઘે એટલી આવે છે ને. વરસાદના લીધે દોસ્તો બહુ ઊંઘ આવે છે. અને આજે હમણાં જવાનું જ છે મારે, પણ હવે કેવું છે, આ વરસાદ વાતાવરણ છે ને એટલે કશે ના જવાય. અને ત્રિશુ, શું? હે? શું? હે? જોડે બેસ, હોમવર્ક કરવા મારી જોડે તું બેસ. સવારની તું ટાઈમ પાસ કરે છે. ના, પેલી તારી બીજી પચુરણ ચોપડો છે ને મોટો, એ લાવી મારી પાસે, એ વાંધો નહીં. ના, ટ્યુશન ના, ટ્યુશનનો તો તું બીજો લીધો તો ને? નહીં, પણ તું બીજો બનાવ્યો નહીં? તું મારી પાસે નવી લેવડાવી ને.
શું નહીં લખવાનું? તું બીજી પેલા તારી પાસે ઘણી બધી નોટો છે, લાય તું મને લાય લાય. ચાલ ત્રિશુ, લખવા બેસ જા. ત્રિષા, લખવા બેસ એમ કહું છું. મને છે ને ઊંઘવા નહીં સરખું મળ્યું કે નથી મને તને લખાડવા માટે. બેસી જા, ચાલ બેસી જા. અલી ઓ, બેસી જા. ત્રિષા, તૂટી જશે એ. ના, એવું કર, તૂટી જાય. ઊભી થઈ જા, ઊભી થા. એમાં શું શોધે છે ત્રિશુ? જોયું એટલું. ચલો, હવે લખવા બેસી જા. આ બાજુ અહીંયા આવી જા. ચાલ, હવે શું કરે છે? દાખલા ગણે છે? હા, તો ગણો. દાખલા પણ ગણ અને ઘડિયા પણ ગણ. ત્રિષા, પાટિયું લઈને બેસ. દેખો દોસ્તો, હવે હું એને થોડી વાર ભણાવી દઉં અને ત્યાં સુધી હું વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઉં, કેમ કે
નાની છે ચોપડી એટલે.
હવે હું અહીંયા વાતચીત કરીશ એટલે કેવું એનું મન ડાયવર્ટ થઈ જાય, એટલા માટે હું છે ને અહીંયા સ્ટોપ કરી દઉં. અને તમને બી અમારા રાઠવાનો વિડીયો સારો લાગે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બધા સપોર્ટ કરો મસ્તન. બધા સપોર્ટ કરો, બસ સપોર્ટની જરૂર છે મને પણ. પછી બધું ધીરે ધીરે આવડી જશે. પછી બસ સપોર્ટની જરૂર છે બહુ. સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ બસ. બધાને.